મા જગદંબાની આરાધનાનો પર્વ નવરાત્રીમાં ગરબા રમવા માટે ખેલૈયાઓ થનગની રહ્યા છે, ત્યારે પાસ અને ડ્રેસીસની તૈયારીઓ ખેલૈયાઓએ કરી લીધી છે. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને નવરાત્રીમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ પાછલા કેટલાક મહિનાઓથી તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે હવે ગણતરીના દિવસો બાકી છે અને ખેલૈયાઓએ પણ ગરબે રમવા માટે સજ્જ થઈ ચૂક્યા છે. ત્યારે ચાલુ વર્ષે Navsari શહેર સહિત જિલ્લામાં અનેક મોટા આયોજનો થઈ રહ્યા છે, ત્યારે દોઢિયા ક્લાસીસ ચલાવતા સંચાલકો પણ ખેલૈયાઓને પાસનું વિતરણ કરી રહ્યા છે. સાથે જ ગરબા રમતી વખતે કયા ટ્રેડિશનલ ડ્રેસ પહેરવા તે અંગે ટ્રેડિશનલ ડ્રેસીસની પણ પસંદગી કરી રહ્યા છે.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે આપણે.
આખો દરિયો ને છાંટો એ તારી નજર છે દર્દનું મલમ.
જય માતાજી, હું રાજેશ ચોકીવાલા, શ્રી શક્તિ ગ્રુપનો ઓનર. આ નવરાત્રિના હવે બહુ જ ઓછા દિવસ રહ્યા છે, સમજો કે 10-12 દિવસ રહ્યા છે અને અમે અત્યારથી જ નવરાત્રિની તૈયારી કરી રહ્યા છે. આજે અમારા ક્લાસ પર પાસ અને ડ્રેસીસની તૈયારી કરી રહ્યા છે. છોકરાઓ સાથે પ્રેક્ટિસ, નવા નવા સ્ટેપોની તૈયારી માટે આ બધા પ્રેક્ટિસ માટે આવ્યા છે. અને આ વખતે અમે નવી જગ્યાએ નવરાત્રિ રમવા જવાના છે, તો અમે ખૂબ જ ઉત્સાહી છે બધા છોકરાઓ બધા. પૌરાણિક ગરબા ભૂલાઈ રહ્યા છે, એમાં એવું છે કે ઓર્ગેનાઇઝરને એક એવી અમે આશા, ઓર્ગેનાઇઝર કમ્પલસરી ટ્રેડિશનલ કોમ્પિટિશન રાખે ને તો આવો સમય નહીં આવે. હાલ અત્યારે એવો ટ્રેન્ડ ચાલી રહ્યો, બધા કુર્તા ને નોન ટ્રેડિશનલ પહેરીને રમે છે, એના માટે આ પૌરાણિક ગરબા ભૂલાઈ રહ્યા છે. તો ઓર્ગેનાઇઝરને એટલી નમ્ર અપીલ છે કે જ્યાં પણ તમે ઓર્ગેનાઇઝિંગ કરો ત્યાં ટ્રેડિશનલ કમ્પલસરી રાખો, જેથી આપણી આ પૌરાણિક ગરબાની પરંપરા સચવાઈ રહે.
અમારા આપણા Navsari ના 6, 10, 22 તેમજ ત્રણ તાળી, અમદાવાદી ગરબા, દાંડિયા, હીચ, હુડો, વેસ્ટર્ન દોડિયું તેમજ કપલ સ્ટેપ, આ રીતની અમે સ્ટેપની તૈયારી કરી છે.
જય માતાજી. હું દેવ્યાંગ પંચાલ, ઘુમર ડોડિયા ક્લાસીસ અને મારો પાર્ટનર હર્ષિત રાણા ઓનર. અમે લોકો ઘણા વર્ષોથી ડોડિયા ક્લાસીસ ચલાવીએ છીએ અને નવરાત્રિ આવવા પહેલાં અમે કમસે કમ 3થી 3.5 મહિના પહેલાં ગરબા ક્લાસીસ ચાલુ કરીને તૈયારીઓ કરીએ છીએ અને ઘણો જુસ્સાથી અમે નવરાત્રિની રાહ જોતા હોઈએ છીએ, ક્યારે નવરાત્રિ આવે અને ક્યારે માતાજીની આરાધના કરીએ અને ગરબે ઘૂમીએ અને માતાજીને પ્રસન્ન કરીએ. ડોડિયા ક્લાસીસમાં સપોઝ કે હમણાંની જે ટ્રેન્ડ ચાલે છે ડોડિયાનો, તે એકચ્યુઅલી પહેલાં કરતાં ટ્રેન્ડ ચેન્જ થયો છે. એકચ્યુઅલીમાં બેઝિકલી જોવા માટે જઈએ તો આપણે દોઢ સ્ટેપે દોડિયું કહેવાય, એટલે દોડિયા નામ પડ્યું હતું. પણ હવે એકચ્યુઅલી નોન ટ્રેડિશનલ કોમ્પિટિશન આવી ગઈ છે, એના લીધે લોકો મન ફાવે તેમ રમે છે. પણ અમે લોકો હજુ પણ પ્રથાને જાળવવાની પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ કે આપણી પરંપરા જળવાઈ રહે અને જે દોડિયાના સ્ટેપ છે ઓરિજિનલ તે જ રમાય અને જે આપણા પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા રમાય છે એ પણ સાથે લોકો રમે, ત્રણ તાળી શીખે છોકરાઓ અને ત્રણ તાળીનું મહત્વ શું છે તે પણ લોકો સમજે એવી આશા રાખું. નવરાત્રિ માટે બહુ જ ઘણો જોશ છે. દર વર્ષે કરતાં આ વર્ષે નવરાત્રિમાં Navsari માં પણ એક નવરાત્રિ વધી ગઈ છે, ફ્યુઝન નવરાત્રિ. ટોટલ Navsari માં એકચ્યુઅલી પહેલાં 2 કે 3 નવરાત્રિ ચાલતી હતી, પણ હવે કોમ્પિટિશન વધતી જાય છે. એ જ રીતના આજુબાજુમાં પણ બીલીમોરાથી લઈને બીજી બધી જગ્યા પર કોમ્પિટિશન વધે છે, એટલે છોકરાઓમાં પણ ઘણો જોશ છે ઇનામો માટે અને રમવા માટે.
જય માતાજી, મારું નામ પ્રિન્સ રાવલ છે. હું છેલ્લા 4 વર્ષથી શ્રી શક્તિ ગ્રુપ સાથે જોડાયો છું. અમારા સરનું નામ શ્રી રાજેશભાઈ ચોકીવાલા છે. અમે છેલ્લા 4 વર્ષથી ઘણું બધું નવું રમ્યા છે, પણ આ વર્ષે અમે પોતે સુરતની જે રમત, કોમન રમત છે તે અમારા ત્યાં રમતા છે. પ્લસ એમાં આ વખતે ઘણી બધી નવી રમતો શીખ્યા છે, જેવા નવા નવા સ્ટેપો શીખ્યા છે, જેમ કે 6, 10, 22, 32, 46, 54, ત્રણ તાળી, દાંડિયા. આવનારી નવરાત્રી માટે અમારા ખેલૈયા ખૂબ જોશમાં છે. આવતી નવરાત્રી માટે પણ હમણાંથી તૈયારી કરવા માંડી રહ્યા છે. જેમ કે અમારા જે નાના સ્ટુડન્ટો છે, બધા નાના નાના સ્ટુડન્ટો, તે પણ ખૂબ પ્રેક્ટિસ કરી રહ્યા છે.
મારું નામ કશ્વી રાણા છે. હું છેલ્લા 5થી 6 વર્ષથી દોડિયા ક્લાસમાં આવી રહી છું અને નવરાત્રિના માટે ખૂબ જ ઉત્સાહિત છું, નવરાત્રિમાં નવા નવા સ્ટેપ્સ કરવા માટે. અને દોઢિયા ક્લાસની અંદર જે નવા નવા સ્ટેપ્સ શીખવવામાં આવે છે, જેમ કે હુડો, હીચ, ત્રણ તાલી, રાસ ગરબા, કપલ દોઢિયા અને ખૂબ જ નવા નવા સ્ટેપ્સ શીખવાડવામાં આવી રહ્યા છે. અને એ સ્ટેપ્સને હું નવરાત્રિમાં રજૂ કરવા માંગુ છું અને નવા નવા ઇનામો, ખૂબ મોટા મોટા ઇનામો લાવવા માંગુ છું. હું છેલ્લા 5થી 6 વર્ષથી પ્રેક્ટિસ કરી રહી છું દોઢિયાની. આ વખતે કપલ દોઢિયા છે, રાસ છે, ગરબા છે, ત્રણ તાલી, હીચ, આ તે ખૂબ જ નવા નવા સ્ટેપ શીખવવામાં આવતા છે. અને જે પણ નવા ટ્રેન્ડિંગ વિડીયોઝ, જે પણ નવા સોંગ્સ નીકળી રહ્યા છે, રાજસ્થાની નૃત્ય, આ તે તે પણ બધું શીખવવામાં આવે છે. પૌરાણિક ગરબાને લઈને તો એકચ્યુઅલી જૂના જે સ્ટેપ્સ છે, જે ગરબા છે, ત્રણ તાલી, આ તે તે તો જોવા જઈએ તો ભૂલાવવું જોઈએ જ નહીં, એને તો આપણે યાદ રાખીને જ ચાલીશું આગળ પણ, એટલે એની પ્રેક્ટિસ પણ કરીએ છીએ અમે.
Bureau report, NTC News, Navsari.